નમસ્કાર દર્શક મિત્રો, જીએનડી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. કેશોદના રંગપુર અનસુયા આશ્રમના અવધૂત શ્રી રામપુરી બાપુ નિર્વાણ તથા સેવક સમુદાય અને આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાં ધેરા શોકની લાગણી. રંગપુર કાગવાની રોડ પર અનસુયા આશ્રમમાં વર્ષો સુધી ગૌસેવાનો ભેખ લઈ રામપુરી બાપુએ અલખની અરાધની ધૂની દાખવીને ભજન કરેલું. વર્ષો સુધી મૌન રહીને અનાજનું ભોજન નહોતું કર્યું. ખૂબ જ સાધુશાહી મિજાજ અને ધાર્મિક સિદ્ધાંતમાં કોઈ બાંધછોડ નહીં. એમના કડક નિયમોનું પાલન કરી શકો તો જ તેમના આશ્રમમાં પ્રવેશ મળી શકે. વાત કરીએ તો આખા દિવસમાં બે કલાક માટે આશ્રમનો ગેટ ખુલ્લો રાખવામાં આવતો. બપોર પછી ત્રણથી પાંચના સમયગાળામાં જ. એમાં પણ સુગંધિત તેલ, અત્તર કે સાબુથી નાહીને જનાર વ્યક્તિને બાપુએ આશ્રમમાં પ્રવેશ ના કરશો તેવું બોર્ડ પણ લગાવેલ છે. તેમજ મહિલા ભક્તોએ ગેટની બહારથી દર્શન કરીને જતું રહેવું. આવા ચુસ્ત નિયમોના અગ્રણી એવા અલખના આરાધક અવધૂતનું મૂળ વતન કે નામ કોઈને ખ્યાલ નથી. છેલ્લા સિત્તેર પંચોતેર વર્ષથી બાપુ રંગપુર ગામે રહેતા કહેવાય છે કે અજબ શેરગઢના સીમાડે કલીમહારી બાપુની તપોભૂમિ આશ્રમમાં પહેલીવાર રામપુરી બાપુ પધાર્યા હતા. ત્યારે કલીમહારી બાપુ સાથે વાર્તાલાપ થતા કલીમહાર બાપુ કહેલે, અહીંથી પશ્ચિમ દિશા તરફ પ્રયાણ કરો અને રસ્તે જતા જમણી બાજુએ નાગ આડો ઉતરે તે જગ્યાએ આપ ગાદી સ્થાપી જગતનું કલ્યાણ સાથે ગૌ સેવાનું કાર્ય કરીને અલખને અરાધીમાં અનસુયા આશ્રમના નામ આપીને ધૂની ચેતન કરજો. આ રીતે ચાલતા ચાલતા રંગપુર ગામે કાગવાની રોડ પર જતા જે મુજબ બનાવ બનતા ત્યાં જ ચીપિયો ખોદીને બેસી ગયા. પછી ક્યારેય એ જગ્યા છોડી નથી. આવા મહાન સંતની વિદાયથી આખા એ વિસ્તાર શોકમાં ગરકાવ થઈ ગયો. સાધુ સંતો, ભક્ત ને સેવક સમુદાયની હાજરીમાં આજે રંગપુરની મુખ્ય બજારમાં પાલખી યાત્રા નીકળી. વિશાળ સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી સમાધિ આપવામાં આવેલ હતી. ધૂન, ભજન, કીર્તન સાથે લોકોએ પુષ્પાંજલિ આપી હતી. જય હિન્દ, જય ભારત.
આજુબાજુની એની બાપુની અહીં તપોભૂમિ છે.
બોલો બોલો, બસ આગળ.
એક
બોલો તમે.
પોતે પચાસ વર્ષથી આ મૌન હતું અને આજે વીસ વર્ષથી અન્ન નહોતું લીધું અને દૂધની પ્રસાદી લેતા.
હા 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 હા.
આજે એ સ્વર્ગલોક દેવલોક દેવલોક
સીધા આવ્યા.
દેવલોક પ્રેમમાં
દેવલોક પામ્યા છે.
હા.
એના માટે અમે શોભાયાત્રા રંગપુર ખાતે આયોજન રાખેલ છે.
બજરંગદાસ બાપા સિધાવતા.